નમસ્કાર મિત્રો, આજે વિજયસિંહ અને તેમની આખી સેનાને ગાંગીએ પથ્થરની જેમ ચોંટાડી દીધા છે અને ગાંગી પાછી સમડી બની અને ચાલી જાય છે. અને પછી કલ્લુ આવે છે અને કલ્લુએ પોતાની વિદ્યાના બળે બધા જ માણસોને પાછા સાજા કર્યા. અને ત્યારે આ જોઈ અને માધવરાય સમજી ગયા કે નક્કી આ કલ્લુ ગાંગીને ટક્કર આપી શકે તેવો છે. પણ એટલામાં તો મહારાજ વિજયસિંહ કહે છે કે કલ્લુ શાબાશ મારા વીર, આજે તો તે અમને બચાવી લીધા. ત્યારે કલ્લુ કહે છે કે આજ તો મહારાજ પેલી ગાંગીના નસીબ સારા હતા કે આજે તેનો અને આ કલ્લુ સાથે ભેટો ના થયો, નહીતર તો આજે એ ગાંગીને અહીંયાથી કાસડીમાં બાંધીને લઈ જવી પડે. ત્યારે વિજયસિંહ કહે છે કે કલ્લુ, ગાંગી તો એમ કહીને ગઈ છે કે તમારી પાસે જો એ કલ્લુ નામનું કોઈ શક્તિશાળી હોય અને એ કલ્લુ જ નહીં પણ એનો બાપ પણ હોય ને, તો એને કહી દેજો કે કાલે ગાંગી આ જ જગ્યા ઉપર અને આ જ સમયે હાજર થશે અને તાકાત હોય ને તો આ ગાંગીનો સામનો કરી બતાવજો. અને ત્યારે કલ્લુ કહે છે કે મહારાજ, શું આ તમારી વાત સાચી છે કે આ કલ્લુ? ત્યારે કલ્લુ કહે છે કે મારા બાળપણમાં મને મારો બાપ તો છોડીને ચાલ્યો ગયો હતો, પણ એના ગયા પછી જો કોઈ મને મારા બાપ સુધી બોલી જાય તો પછી આ કલ્લુ એના ઉપર કાળો કેર વર્તાવે છે. અને આજે એ ગાંગીએ ભૂલ કરી છે અને એને જો આવતીકાલે ધૂળ ચાટતી ના કરી નાખું ને તો મારું નામ પણ કલ્લુ નહીં. અને મિત્રો, આમ કરતાં કરતાં દિવસ વીત્યો અને રાત પડી. ત્યારે રાતના સમયે આ વિજયસિંહને તો નીંદર આવતી નથી. તેથી તેમનો સેનાપતિ કહે છે કે મહારાજ, તમે હજી સુધી જાગો છો? કે સેનાપતિ, મને ખબર નહીં કેમ પણ આજે મારી આંખ મીંચાતી નથી. અને ત્યારે સેનાપતિ કહે છે કે તમે નિરાતે સૂઈ જાઓ મહારાજ, કેમ કે આજ દિવસ સુધી ક્યારેય ગાંગી રાતના સમયે આવી નથી અને આજે પણ તે રાત્રે આવવાની નથી અને રાત્રે હુમલા કરે ને એટલે તે કાયર પણ નથી, માટે તમે અત્યારે નિરાતે સૂઈ જાઓ. અને ત્યારે સેનાપતિની વાતને સાંભળી અને મહારાજ કહે છે કે સેનાપતિ, મને તો એક વાત નથી સમજાતી. ત્યારે સેનાપતિ પાસે આવીને કહે છે કે મહારાજ, આ વળી અડધી રાત્રે તમને કઈ વાત સતાવે છે? કે સેનાપતિ, પહેલાં જોયું તો ગાંગી રૂપ બદલીને આવી અને એના પછી જાણવા મળ્યું કે તે આખે આખા ઝાડને જમીનમાં દફનાવી દે છે. તો એ બધી વાત તો આપણે માની લીધી, પણ આજે તો એક નવી જ ઘટના ઘટી કે તે મને અને તેમને અને આપણી સેના સહિત બધાને મૂર્તિની જેમ ચોંટાડી દીધા. તો હે સેનાપતિ, તમે ખાલી મનમાં એટલો તો વિચાર કરો કે આ ગાંગીને આવી તો કેટલી બધી વિદ્યાઓ આવડતી હશે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આ તમારી વાત એકદમ સોના જેવી છે. આ ગાંગીને ઘણી બધી જાતની વિદ્યાઓ આવડતી હશે, કેમ કે એના સિવાય તે આટલી બધી હરકતો કરી જ ના શકે. અને ત્યારે મહારાજ કહે છે કે એ સેનાપતિ, અને આ ગાંગીને જેટલી પણ વિદ્યાઓ આવડે છે ને એ બધી જ વિદ્યાઓ કદાચ મને આવડી જાય ને તો. અને ત્યારે સેનાપતિ કહે છે કે હે મહારાજ, જો તમને આટલી બધી વિદ્યાઓનું જ્ઞાન હોત તો પછી તો આ સમગ્ર સૃષ્ટિ માટે તમે એક ભગવાન સ્વરૂપ બની જાઓ. કેમ કે કોઈ તમને મારવા આવે તો એને તમે સીધે સીધો જમીનમાં ઘુસાડી દો, અને જો કોઈ દુશ્મન રાજા તેની લાખોની સેના સાથે કદાચ તમારા ઉપર ચડાઈ કરે તો પણ તમે કોઈ શસ્ત્ર તો નહીં પરંતુ ખાલી પાણીની એક અંજળીથી એ લાખોની સેનાને ત્યાંની ત્યાં જ મૂર્તિની જેમ ચોંટાડી શકો છો અને પોતાનો ભવ્ય વિજય બનાવી શકો છો. ત્યારે વિજયસિંહ કહે છે કે હે સેનાપતિ, આ બધું વિચારી વિચારીને તો મને ઊંઘ નથી આવતી, કેમ કે મારે ગમે તે ભોગે આ બધી વિદ્યાઓ શીખવી છે અને એના માટે હું ગમે તે કરવા તૈયાર છું. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, તમે અત્યારે નિરાતે સૂઈ જાઓ, કેમ કે સવારે જ્યારે ગાંગી આવે ને ત્યારે કલ્લુ તેને કેદ કરવાનું છે અને પછી તમે એની પાસેથી વિદ્યાઓ શીખી લેજો. અને આમ મહારાજને આવી વાતો કહી અને સેનાપતિ સુવડાવી દે છે. અને આમ કરતા કરતા સવાર પડી ત્યારે આ વિજયસિંહ અને તેમના સેનાપતિ તો આજે વહેલી સવારે ઉઠી ગયા છે, કેમ કે હમણાં ગાંગી આવશે. અને તે માટે તો આ કલ્લુને પણ સમયસર ઉઠાવી દીધો છે કે કલ્લુ, તું ઉઠી જા, નહીતર તું સૂતેલો રહી જઈશ અને આ ગાંગી અમને પૂરા કરીને ચાલી જશે. ત્યારે કલ્લુ પણ આજે તો વહેલી સવારે ઉઠી ગયો છે કે ગમે તે થાય પણ આજે ગાંગીને જવા દેવી નથી. ત્યારે આજે તો આ ગાંગીની વાત આ ગામમાં પવન વેગે ફેલાઈ ગઈ છે કે આજે કલ્લુ અને ગાંગી વચ્ચે યુદ્ધ થવાનું છે અને કલ્લુ જીતશે તો આપણા ગામમાં લીલા લહેર થઈ જશે અને ગાંગીનો હમણાં ગાંગીનો ત્રાસ મુક્ત થઈ જશે. અને ગામના માણસો પણ આજે તો આવી ગયા છે કે હમણાં ગાંગી આવશે અને કલ્લુ તેને મારી નાખશે. અને આમ કરતાં કરતાં સવારનું પરોઢિયું પૂરું થવા આવ્યું, પણ ગાંગી તો આવી નહીં. તેથી ગાંગીને આમ આવતા ન જોઈ તેથી કલ્લુ બોલ્યો કે મહારાજ, લાગે છે કે આજે આ ગાંગી આપણને છેતરી ગઈ અને કાં તો લાગે છે કે મારું નામ સાંભળી અને તે ડરી ગઈ હશે, નહીતર તો એ આવી ગઈ હોય. અને ત્યારે મહારાજ કહે છે કે ના ના કલ્લુ, આજે ગાંગી જરૂર આવશે, કેમ કે એના બોલવાની વાણી ઉપરથી હું એને પારખી ગયો હતો કે તે આ વાત સાચી જ કહેતી હતી કે હું આવતીકાલે જરૂર આવીશ, કેમ કે એની આંખોમાં સચ્ચાઈ છલકાતી હતી. પણ મિત્રો, ગાંગી હજી સુધી કેમ નથી આવી? કેમ કે મિત્રો, આજે ગાંગી તો ટાઈમસર આવવાની જ હતી, પણ આજે તેના બાબાને ઉઠવામાં મોડું થયું છે, તેથી તેઓ પૂજા સાધના કરવામાં વાર થઈ ગઈ છે અને તેઓ હજુ સુધી ભિક્ષા માંગવા માટે ગામમાં ગયા નથી, તેથી આ ગાંગી હજી સુધી નીકળી નથી. અને ગાંગી તો મનમાં એક જ વિચાર કરી રહી છે કે ગઈકાલે મેં પહેલા રાજા વિજયસિંહને ચેલેન્જ આપી હતી કે હું આવતીકાલે આ જ સમયે પાછી તમારા ગામમાં આવીશ, તેનું શું? અને આમ ગાંગી તો હજી આવું વિચાર કરી રહી હોય છે. અને ત્યાં બાબા બોલ્યા કે ગાંગી, તું ઘરને સંભાળી રાખજે અને આજે મને ઉઠવામાં મોડું થઈ ગયું તો હું જલ્દી ભિક્ષા માંગીને પાછો આવું છું. અને આમ કહી અને બાબા જેવા નીકળ્યા ને ગામમાં અને જેવા દેખાતા બંધ થઈ ગયા ને ત્યાં તો ગાંગી પાછી સમડીના સ્વરૂપમાં આવી જાય છે અને આકાશમાં ઉડાણ ભરી અને ઉડતી ઉડતી આ માધવરાયના ગામ તરફ નીકળી જાય છે. અને આકાશમાં માધવરાયના ગામની ફરતે આકાશમાં ગોળ ગોળ ચક્કર લગાવવા લાગી. ત્યારે નીચે ઊભેલા કોઈને ખબર નથી કે એમનો દુશ્મન ગાંગી તો આકાશમાં આંટા મારી રહી છે. પણ ત્યારે કલ્લુના શરીરમાં હલચલ થવા લાગી અને તે કહે છે કે મહારાજ, તમે માનો કે ના માનો, પણ ગાંગી આટલામાં જ ક્યાંક છે અને તે આપણને જોઈ રહી છે. ત્યારે વિજયસિંહ કહે છે કે કલ્લુ, પણ આટલામાં ક્યાંક હોવી તો જોઈએ ને. અને ત્યારે આ કલ્લુએ આકાશમાં નજર કરી તો આકાશમાં એક સમડી ગોળ ગોળ ગામના ફરતે આંટા મારતી રહી હોય છે. તેથી કલ્લુએ એ જોઈને સમજી ગયો કે ખરેખર મારો દુશ્મન વચનનો તો પાકો છે અને આજે થોડો લેટ થઈ ગયો પણ આવ્યો ખરો, અને આજે આવ્યો છે ને તો હવે તું પાછો જઈ શકવાનો નથી. ત્યારે માધવરાય કહે છે કે અલ્યા કલ્લુ, આમ એકલો એકલો શું બબડી રહ્યો છે? ત્યારે કલ્લુ કહે છે કે હે માધવરાય, તમારે ગાંગીને જોયું છે? કે હા, જોયું છે. અને ત્યારે કલ્લુ કહે છે કે હે મહારાજ, તમે એવું તો સાંભળ્યું હશે કે કલ્લુ આકાશમાંથી ઉડતા ચકલા પાડે છે, પણ આજે જો આકાશમાં ઉડતી માયાવી ગાંગીને જો આકાશમાંથી નીચે ધરતી ઉપર ના પછાડું ને તો મારું નામ પણ કલ્લુ નહીં. અને આટલું કહી અને કલ્લુએ આકાશમાં બે હાથ ઊંચા કરી અને આંખો બંધ કરીને ત્યાં તો કલ્લુના હાથમાં એક તેજસ્વી ધનુષ બાણ આવે છે. અને પછી એ બાણને કલ્લુએ આકાશમાં જેવું છોડ્યું ને અને એ બાણ આકાશમાં ઉડ્યું અને જે આકાશમાં સમડી ગોળ ગોળ આંટા મારી રહી હોય છે તેની પાંખે જઈને વાગ્યું. અને જેવું બાણ પાંખે વાગ્યું ને એની સાથે તો આ સમડી આકાશમાં ગોળ ગોળ ઘૂમતી ઘૂમતી સીધી નીચે આવી અને ધડામ કરતી નીચે જમીન ઉપર પછડાણી અને પોતાની ચાંચ વડે રાડો પાડવા લાગી. ત્યારે આ ઘટના જોઈ અને મહારાજ કહે છે કે અરે રે કલ્લુ, આ તો જાનવર છે, આ કોઈ ગાંગી નથી. ત્યારે કલ્લુ તો જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે એ જ તો તમારી મોટી ભૂલ છે મહારાજ, કેમ કે આ કોઈ જાનવર નથી પણ આ ગાંગી છે. અને કહે છે કે એ ગાંગી, બોલ, તું હવે તારા અસલી સ્વરૂપમાં આવે છે કે પછી તને આમને આમ જીવતી ને જીવતી સળગાવી નાખું? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા પછી પોતાના ખંભેથી લોહી વહી રહ્યું છે. અને આમ ગાંગીને જોઈ માધવરાય, સેનાપતિ અને વિજયસિંહ તો આશ્ચર્યમાં પડી ગયા અને જોવા આવેલા ગામ લોકો પણ એકદમ ભયના વાદળો ઘેરાઈ ગયા છે. અને થોડી વાર તો ત્યાં કોઈ કાંઈ બોલ્યું નહીં, પણ હળવેકથી ગાંગી બોલી કે હે કલ્લુ, આ તીરને તું મારા શરીરમાંથી કાઢી નાખ, કેમ કે મને ખૂબ જ પીડા થાય છે. ત્યારે કલ્લુ કહે છે કે શરીરમાં પીડા ઉપડીને ત્યારે તને ખબર પડે છે કે બીજાને પીડા ઉપડે ને તો કેટલી તકલીફ થાય છે. કલ્લુ કહે છે કે માધવરાય, જાઓ જાઓ, ગામમાંથી ભેંસના ખીલે બાંધવાની સાંકળ લઈ આવો અને આજે હું એ જોઉં છું કે આ ગાંગી કેવી રીતે બચે છે. અને આજે તો જો ગામને ગાંગીના ત્રાસ મુક્ત ના કરી દઉં ને તો મારું નામ પણ કલ્લુ નહીં. તો મિત્રો, તમને શું લાગે છે કે શું ખરેખર આ કલ્લુ આ ગાંગીને ગામના ત્રાસમાંથી મુક્ત કરાવી દેશે અને શું આ કલ્લુ ગાંગીને મારી નાખશે? તો મિત્રો, અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમારો નાનો ભાઈ ગણી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લાવતા રહીએ છીએ. જય માતાજી.